Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરમાં સ્વચ્છતા અને તંદુરસ્ત જીવનશૈલીના સંદેશ સાથે 54મી સન્ડેઝ ઓન સાયકલ ઝુંબેશનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા અને પેયજળ તેમજ સ્વચ્છતા વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં પર્યાવરણની જાળવણી અને શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારની વહેલી સવારે યોજાયેલા આ અભિયાનમાં શહેરના રાજમાર્ગો સાયકલ સવારોના ઉત્સાહથી ગુંજી ઉઠ્યા હતા. આ વિશેષ અભિયાનમાં શહેરના સફાઈ મિત્રો, વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ સક્રિયપણે ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વાયુ પ્રદૂષણમાં ઘટાડો કરવા માટે સાયકલના ઉપયોગને પ્રોત્સાહન આપવા તેમજ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરને કચરા મુક્ત બનાવવાનો હતો. સફાઈ કામદારોના સન્માન અને તેમના સ્વાસ્થ્ય પ્રત્યેની સંવેદનશીલતાને પણ આ ઝુંબેશમાં કેન્દ્ર સ્થાને રાખવામાં આવી હતી, જે સામાજિક એકતા અને સમાનતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સ્થાનિક સત્તામંડળના જણાવ્યા અનુસાર, સન્ડેઝ ઓન સાયકલ માત્ર એક સાપ્તાહિક પ્રવૃત્તિ નથી, પરંતુ તે વડોદરાને ફિટ ઇન્ડિયા અને ક્લીન ઇન્ડિયા અભિયાનમાં અગ્રેસર બનાવવાનું એક માધ્યમ છે. સહભાગીઓએ આ પ્રસંગે શહેરને સ્વચ્છ રાખવા અને અઠવાડિયામાં ઓછામાં ઓછો એક દિવસ સાયકલ ચલાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. ભવિષ્યમાં આ જનજાગૃતિ અભિયાનને વધુ વ્યાપક બનાવીને તેમાં યુવા પેઢીને જોડવા માટેના વિશેષ આયોજનો પણ હાથ ધરવામાં આવશે.